જેતપુરમાં વૈષ્ણવો દ્વારા બાવાશ્રીની આગેવાની ઓટીટી પ્લેટફોર્મ પર આવી રહેલ મહારાજા ફિલ્મ સાથે જોડાયેલ મુખ્ય વ્યક્તિઓ વિરુદ્ધ ધાર્મિક લાગણી દુભાવી સમાજમાં અશાંતિ ફેલાવવાની ફિલ્મના મુખ્ય લોકો સામે લેખિત ફરિયાદ આપી આ ફિલ્મના વાંધાજનક દ્રશ્યો ડાયલોગ દૂર ન થાય ત્યાં સુધી તેના પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે જયસુખભાઈ પાદરિયા અહીંયા નોંધવામાં આવ્યા છે જે આ ઓટીપી પિક્ચર દ્વારા મહારાજા પિક્ચર દ્વારા જે હિન્દુ ધર્મને આવું એકદમ હિન બતાવવામાં આવ્યો છે એના વિરોધમાં અમે આજે અહીંયા એફઆઈઆર આપી છે અને બધાને તમારા મીડિયાના માધ્યમથી જણાવવાનું કે આનો સખત વિરોધ કરે કારણ કે આગળ પણ આવી રીતના પિક્ચર પી શંકર ભગવાનને એ લોકોએ બાથરૂમમાંથી દોડતા બતાવ્યા છે એવા ઘણા બધા એવા છે પિક્ચરો કે જે આ દ્વારા આવું આવું હિન કૃત્ય કરવામાં આવ્યું છે અને જો આ રીતે કાંઈ નહીં અવાજ ઉઠાવીએ તો હજી આગળ પણ આવું આ લોકો કરશે અમારે છે આ બેન ન થાય પિક્ચર આજ સુધી તો હતી સોળ તારીખ છે આજે આજે તો બે નથી પણ આગામી દિવસોમાં પણ આ પિક્ચર બે જ થવી જોઈએ એનો સખત અમે વિરોધ કરીએ હું વૈષ્ણવ આચાર્ય પરમપૂજય ગોસ્વામી એકસો આઠ શ્રી આશય કુમારજી મહોદય આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જેતપુરમાં પધાર્યા છીએ અને મહારાજ મૂવીનો બહિષ્કાર કરવા એનો વિરોધ કરવા અહીંયા અમે એફઆઈઆર અને ફરિયાદ અમે નોંધ કરાવી છે આપણે બધા ધાર્મિક સનાતની ધર્મના વ્યક્તિઓ છીએ આપણું કર્તવ્ય છે કે આપણે ધર્મની રક્ષા કરીએ કોઈપણ તત્વ જે આપણા ધર્મ વિશે ખરાબ બોલતું હોય આપણા ભગવાન વિશે ખરાબ બોલતું હોય આપણા ગુરુજનો સંત મહંત વિશે ખરાબ બોલતું હોય તો એના સામે લડાઈ લડવી એનો વિરોધ કરવો અને એનો બહિષ્કાર કરવો એ આપણું પરમ કર્તવ્ય છે મહારાજ મૂવી દ્વારા આપણા હિન્દુ સનાતન ધર્મને તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે આપણા સંત મહંતને બહુ જ ખરાબ બતાવવામાં આવ્યા છે આપણા શાસ્ત્રોને આપણા ગ્રંથને આપણા ભગવાન શ્રી કૃષ્ણ માટે બહુ ખોટું કહેવામાં બોલવામાં બતાવવામાં આવ્યું છે જેનો સ્વીકાર આપણે નહીં કરીએ આપણે સનાતની છીએ આપણે ધાર્મિક છીએ તો આપણું પરમ કર્તવ્ય છે કે આપણે આ મૂવીનો બહિષ્કાર કરીએ આ મૂવીનો વિરોધ કરીએ મને સાંભળતા બધા જ વ્યક્તિને હું હાર્દિક અપીલ કરીશ કે આપ બધા પણ આ મહારાજ મૂવીનો બહિષ્કાર કરો વિરોધ કરો આપની પાસે જે પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને આ ફરિયાદ નોંધ કરો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આનો પૂરોપૂરો વિરોધ કરો જેથી આ મૂવીનો રોન્ચ ના થાય અને આપણા ધર્મનો વિજય થાય કૃષ્ણ કનૈયા લાલ તમારા મનની વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું ઉપર કોલ કરવો